પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી બે દિવસીય ત્રણ રાજ્યોના પ્રવાસ રવાના થશે. પ્રધાનમંત્રી દક્ષિણ ભારતના કેરળ અને તમિલનાડુ ઉપરાંત મહારાષ્ટ્રનો પ્રવાસ કરશે. આજે પ્રથમ દિવસે નરેન્દ્ર મોદી કેરળ અને તમિલનાડુની મુલાકાત લેશે. પ્રધાનમંત્રી કેરળના તિરુવનંતપુરમ ખાતે વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રની મુલાકાત કરશે અને અઢારસો કરોડની ઇસરોની ત્રણ મહત્વપૂર્ણ પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરશે, જેમાં સતીશ ધવન અંતરિક્ષ કેન્દ્ર, શ્રીહરિકોટા ખાતે પીએસએલવી એકીકરણ સુવિધા, મહેન્દ્રગીરી ખાતે સેમી ક્રાયોજેનિક ઇન્ટિગ્રેટેડ એન્જિન અને સ્ટેજ સ્ટેટ ફેસિલિટી તથા તિરુવનંતપુરમ ખાતેની વીએસએસસી ટ્રાઇસોનિક વિન્ડ ટનલ યોજનાનો પણ સમાવેશ થાય છે. આ ત્રણ યોજનાઓ અંતરિક્ષ ક્ષેત્રે વૈશ્વિક સ્તરની ટેકનોલોજી ઉપલબ્ધ કરાવશે. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રની મુલાકાત સમયે પ્રધાનમંત્રી માનવ અંતરિક્ષ કાર્યક્રમ ગગનયાનની પણ સમીક્ષા કરશે.